કી જય, મહાકાલી માત કી જય, ભગવતી રાંદલ માતની જય, પંચમુખી હનુમાનજી મહારાજ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય. અખંડમ મંડલાકારમ એને વ્યાપ્તે ચરાચરમ તદ્બદ્દર્શિતનમ તસ્મૈ શ્રી ગુરુએ નમઃ. ધ્યાનમ મૂલમ ગુરુમૂર્તે, ધ્યાનમ મૂલમ ગુરુમૂર્તે, મંગલમૂલમ ગુરુપૂજા, યમંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુર્કૃપા, મોક્ષમૂલમ ગુરુર્કૃપા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમઃ તસ્યે, નમઃ તસ્યે, નમઃ તસ્યે, નમો નમઃ, નમઃ તસ્યે, નમો નમઃ. આજના દિવસે બોટાદ મહાકાલીધામ તરફથી નાના ટીમલાની અંદર જે ચૈત્રી નવરાત્રિની અંદર ચોથું નોરતું અને ચોથા નોરતાના દિવસે જે જગદંબા બુટ ભવાની માનું નૂતન મંદિર, બહાર ઊભેલા થોડો અવાજ ઓછો કરજો, અહીંયા સુધી અવાજ આવે છે, તમારી રીતે વાત કરો, અવાજ ઓછો કરો, હું 10 મિનિટ જ બોલવાનો છું. અહીંયા જે નૂતન મંદિર છે અને એ મંદિરની અંદર, એ પટાંગણની અંદર જેમાં આધ્યાશક્તિ પરંબા માં બુટ ભવાની જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને એ નોરતાની અંદર ચૈત્રી નવરાત્રિ, અને એ નવરાત્રિમાં જ્યારે આપણા ગામની અંદરમાં ભગવતી જ્યારે બિરાજમાન થતી હોય, ભગવતી જગદંબાનો જ્યારે પ્રાદુર્ભાવ થતો હોય, ત્યારે એ ગામની જ્યારે ઉન્નતિ હોય, ગામની પ્રગતિ હોય, ગામનો વિકાસ હોય અને કંઈક જગદંબાની કૃપા હોય ત્યારે જ આવો વિચાર પ્રાપ્ત થતો હોય છે. પ્રતિષ્ઠા મંદિર બનાવવું અઘરું છે અને બનાવ્યા પછી પણ એનો જે કાયમના માટે માવજત કરવી, એની પાછળની જે સમય કાઢવો એ સાહેબ અઘરો હોય છે. મંદિર બની જાય છે, કોઈ પણને કહો કે આટલા પૈસા આપો તો દાન કરીને આપી દે છે, પણ એને પછી આચરણમાં મૂકવું એ અઘરું હોય છે. પણ જ્યારે હું આ ગામથી ઘણા વર્ષોથી નિકટ છું, રામદેવ પીરનું મંદિર બનાવ્યું ત્યારે પણ હું આવેલો અને એ પછી આ મંદિરનું અહીંયા જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે.
તો થોડા સમયની અંદર જ્યારે જગદંબાનો પ્રાદુર્ભાવ થતો હોય, ભગવતીનો પ્રાદુર્ભાવ થતો હોય, તો એ આપણા માટે એક ધન્ય છે. કારણ કે મનુષ્ય દેહની અંદર જ્યારે આપણા હાથે એક રૂપિયો પણ જો પાયાના પથ્થર બનવામાં મળી જાય અને દાનમાં આપીએ છીએ, તો એ પાયાનો પથ્થર બનવું સાહેબ બહુ અઘરું હોય છે. 10 માળની બિલ્ડિંગને બધા જોતા હોય છે શેના ઉપર ઊભી છે, પણ ક્યારેય કોઈ પાયાના પથ્થરને જોતું હોતું નથી કે પાયાના પથ્થર બન્યા છે ત્યારે બિલ્ડિંગ ઊભેલી છે. એટલે મંદિર છે એ એક ઉર્જા છે, મંદિર છે એ એક પ્રાર્થના છે. કોઈએ એક સંતને પ્રશ્ન કરેલો કે આટલા બધા પૈસા મંદિરમાં શા માટે નાખો છો, પથ્થરમાં શા માટે નાખો છો? ત્યારે એ સંતે જવાબ આપ્યો હતો કે જેમ પંખા હેઠે ઊભું રહેવાથી પવન આવે છે, એમ મંદિરના શિખરની નીચે ઊભું રહેવાથી નવી ઉર્જા મળે છે, મળે છે ને મળે છે. એટલે મંદિર છે. મંદિર બનાવવાનો કોઈ બીજો હેતુ નથી. તો એ મંદિર જ્યારે અહીંયા બની રહ્યું છે અને એ બન્યા પછી માં જગદંબા બિરાજમાન થવાની છે, પ્રતિષ્ઠા થયા પછી, તો આદ્યાશક્તિ જગદંબા છે, માં છે, બૂટ છે, જેનું ઉદ્ગમ સ્થાન છે ઝોલાપુરી બૂટ, સાણંદની બાજુમાં જ્યાં ધરતી ફાડીને જગદંબા પ્રગટ થઈ, સ્વયંભૂમાં પ્રગટ થઈ. અને જે બૂટ જગદંબા આજ પણ અહીંયા બિરાજમાન છે. એ આપણા જીવનની એક પ્રણાલિકા છે. આપણા